Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજ તો મોડું થઈ ગયું છે, હવે જઈશ કામે. આ બાજુ માં કામ કરે છે, ઓલી બાજુ કાનું કામ કરે છે. કાલ સાંજે સનેડો પાણી ભર્યું, સનેડો આવી મેલ દીધો છે. વિડીયામાં બન્યા રહેજો મિત્રો. જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, અત્યારે તડકો બહુ છે અને આવી કંઈક સોસાયટીમાં છીએ અત્યારે તો. આ બાજુ એસએસએલટીનું કામ ચાલુ કર્યું છે. ફાઇનલ મિત્રો, કામ જ ઘરે વી આવ્યા. કોને થાય ઉલટી?
મોટી ખાવ.
હાલ્યો.
કેટલી પવન એક તો હશે.
એક જ હોય, કઈ બધી ન પાવાની હોય. હાલો મિત્રો, નાસ્તો કરવા. આ તો શીતલથી ગાંઠિયા લીધા ને જલેબી લીધી છે. કાનું બહુ ભૂખ લાગી છે એટલે હું ઊંઘ આવે છે. બાપુજી હાલો ને ગાંઠિયા ખાવા. મિત્રો, નાસ્તો કરી લીધો અને હવે સનેડો લઈને જવાનું છે વેલ્ડિંગ કરવા. આપણે આ વેલ્ડિંગ નોખું થઈ ગયું છે અહીંથી, અને પછી આવીને કાનું સા કરી દે. કાકાનું હા પડે છે. ચાલો મિત્રો, આપણે આ જાપો ખોલી નાખવી. હાલો, તમે ક્યાં ગયા હતા જીનુબેન? તમે ધૂનમાં ગયા હતા? હે
દવા પાઈ છે ને તારી માએ?
કોના? મેં આણી ને વામીની દવા.
આણે.
હા, વાહ. માં જીનુબેન ગાંઠિયા જલેબી ખાય છે. જીનુબેન બતાવે છે. હે જીનુબેન, જલેબી જલેબી ખારી છે કે ગળી જીનુબેન?
હાલો ખાવા. બહુ બહુ કા
હે જીનુ, એ આગળ આગળ જાય. તારે નથી ખાવી?
જો ખાવી તાર ખાવા બેન ગાંઠિયા?
તમારે નથી ખાવી સતીબેન? તમારે નથી ખાવી? હાલો ખાઈ લો. સતીબેન હિંચકે છે, જીનુબેન હિંચકાવે છે. માં અહીંયા સિંગુ ફોલે છે ગુવારની. કાનું અહીં શાક રોટલી બનાવે છે ને સનેડો લઈને વી આવ્યા અમે. અહીં વેલ્ડિંગ કરાવ્યું મિત્રો.
આ વેલ્ડિંગ થઈ ગયું મસ્ત મજાનું, હવે કાંઈ ઉપાધિ નહીં. અને હવે અહીં પટ્ટીઓ બે નાખવાની છે બાબરાથી આણવી ત્યારની ત્યારે. હાલો મિત્રો, ખાઈ પી લીધું ને હવે સનેડો લઈને જવાનું છે પટારો મૂકવા અમારા મૈદેપુર ઘરે. જે આ પટારો છે લાકડાનો જૂનવાણી, આ મૂકવા જવાનું છે પટારો. મૈદેપુર ઘરે આપણે મેલી આવ્યા ખટારો, ઓલો ખટારો હું કા કર ખટારો કહેવાય ગયો, ઓલો હું પટારો, પટારો મેલી આવ્યા. અને કાનું એસિડિટીની દવા પી લીધી. મોટું લૂસે છે કાનું, ખીજાઈ ગઈ કાનું, એક બાજુ મોઢું કર્યું કાનું, શેડલ હશે કાનું. શરદી થઈ ગઈ કાનું?
દવા સગર આવતો દવા.
કઈ દવા? ઓલી પી એમ નથી પી. સરસ મજાની ચા લઈને આવી છે. 10, 10:30નો ચા બનાવ્યો છે કાનું, બસ લ્યો કા કાનું. ચાલો મિત્રો, સૌ ચા પીવા.